હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય project pravrutti એટલે કે project પ્રવૃત્તિની અંદર પહેલી પ્રવૃત્તિ સાથે જમીએ, બરાબર? તો project pravrutti છે પેલી સાથે જમીએ. તો વિદ્યાર્થી મિત્રો, એ આપણે સરસ રીતે સમજવાની છે. એ પહેલા મારે ખાસ નવા મિત્રોને જાણ કરવાની છે કે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જો જાણ આપણે ખાસ એ વિદ્યાર્થી મિત્રો કરવાની છે. પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, બરાબર, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું એ કહેવાનું છે કે આપણી એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, ઓકે, તો ત્યાં ડાઉનલોડ કરો, જેમાં તમને પાંચમા ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષાના અસાઇનમેન્ટ, પરીક્ષાના જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપર, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, પીડીએફ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, બરાબર, આ બધું જ પ્રવૃત્તિની book, project book, application download કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નાખી અને રજીસ્ટર કરો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળશે. ધોરણ પ્રમાણે એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ તમારે પસંદ કરી, વિષય પસંદ કરી, જો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, બાર ધોરણ સુધી ઉપયોગી છે. વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ચાલો, તો અહીંયા તમને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે. તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધો. તમારા મમ્મી કે બા કેટલી રોટલી કે રોટલા બનાવે છે એની સંખ્યા લખો. રોટલી કે રોટલા બનાવવામાં શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય એની નોંધ કરો. જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ? તમે રોટલી, ભાખરી કે રોટલો બનાવ્યો છે? ઘરના બધા સભ્યો સાથે જમો છો? બરાબર. એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થાય છે? જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? તમે નિયમિત રીતે કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો? તો ચાલો હવે મિત્રો એક પછી એક પ્રશ્નોના જવાબ આપીએ. અમારા ઘરમાં છ સભ્યો છે, જેમાં હું, મારા પપ્પા પાપા, મારા મમ્મી, મારી બહેન, મારા દાદા અને મારી દાદી છીએ. અમારા ઘરમાં મારા મમ્મી બપોરે વીસ રોટલી બનાવે છે, સાંજે પંદર રોટલી બનાવે છે. રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ પાંચસો ગ્રામ અને પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. રોટલા બનાવવા માટે બાજરીનો લોટ ચારસો ગ્રામ, થોડાક પ્રમાણમાં મીઠું અને પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. જમતી વખતે હંમેશા આસન પાથરીને જ જમવા બેસવું જોઈએ અથવા તો ડાઇનિંગ ટેબલ પર વ્યવસ્થિત જમવા બેસવું જોઈએ. જમવાની કોઈ પણ વસ્તુ ઢોળાય નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. ખૂબ જ ચાવી ચાવીને જમવું જોઈએ. જમતા જમતા વાતો ન કરવી જોઈએ. જમતી વખતે ટીવી કે મોબાઈલ ન જોવો જોઈએ.
હા, જ્યારે મારા મમ્મી બહાર ગામ જાય છે ત્યારે હું મારા ભાઈ માટે રોટલી બનાવું છું. કે છે ને તમે ક્યારે બનાવી છે તો? હા, અમે ઘરના બધા જ સભ્યો સાંજે સાથે જમીએ છીએ. બપોરે મારા પપ્પા કામ પર જતા હોવાથી અમે સાથે જમી શકતા નથી. આગળ જોઈએ મિત્રો, સાતમો જવાબ. રોટલી બનાવવા માટે કથરોટ, ગેસનો ચૂલો, લોઢી, ચીપિયો, પાટલી, વેલણ, પાણીનો ગ્લાસ વગેરેની જરૂર પડે છે. શાક બનાવવા માટે તપેલી, કુકર, ચમચો, પાણીનો ગ્લાસ, મસાલાના ડબ્બા, શાકભાજી સમારવા માટે છરી, ડીશ, ગેસનો ચૂલો વગેરેની જરૂર પડે છે. સલાડ બનાવવા માટે છરી, ડીશ, મસાલાનો ડબ્બો વગેરેની જરૂર પડે છે. અમારા ઘરે જો જમવાનું વધે તો જો તે બગડે તેવું ના હોય તો તેને રાખી મૂકવામાં આવે છે અને બગડે તેવી વસ્તુ હોય તો કોઈને આપી દેવામાં આવે છે અથવા તો ફેંકી દેવામાં આવે છે. હા, મારા દાદી દરરોજ ચકલીને ખાવા માટે રોટલીનો ભૂકો કરીને નાખે છે અથવા તો કૂતરા માટે રોટલો બનાવીને નાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી સહી, વાલીની સહી, શિક્ષકની સહી, તારીખ, બરાબર. તો આ તમને તમને તમામ પ્રકારની વસ્તુ જો મેં તમને કહ્યું એ પ્રમાણે બધી જ વસ્તુ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, આ બધું પ્રોજેક્ટ બુક, આ બધું તમને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં ધોરણ પ્રમાણે જશે, એમાં મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને અત્યારે જ જાણ કરો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.